હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. સ્વાગત છે નવા બ્લોગમાં.
શું વાત છે, હવાર હવારમાં મારે ખોટી નથી થવું. હવા ઓછી હતી ને ભરી લીધી આપણે આગલા ટાયરમાં અને મસ્ત મજાનું ચાલુ કરી દઉં. કંટ્રોલ રહેતો નથી.
હાલો તો પપ્પા આયલા આવે, ઈને જાવું હે માં કટકિયુમાં ટ્રેક્ટર રાખવા. ઈ કે પેલા ઈ કે માં કટકિયુમાં આકી આવે ને તો પછી કે અહીંયા પછી અહીંયા હકાઈ જાય એમ. નહીંતર આ બાજુ આ ખેતરમાં હે ને લાઈન વાડ્યું આવે હે. મેં કીધું બીજા ખેતરમાંથી ડાયરેક્ટ એમાં નાખી લ્યો તો કે કે ના, ઈ કે હવે પેલા માં આંકવાને તો ઈ આકી આવે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલ હવાનું કામ બધું કરી લીધું, પોતા ભાણા ને બધું કરી લીધું ને હવે ઘઉં કઈ મેં બેસવું છે, પણ ચાનો ટાઈમ થઈ જાય એટલે હું કહું ચા દઈ અને પછી જ ઘઉં ચોખા કરવા બે ચા દેવા જાય, ચા બનાવી હીરાવીને તો જાય નહીં તાર પપ્પા, પછી ભૂખ તો લાગતી હોય ને, પછી ચા પી લઈએ. ચા ને ટેકે ટેકે ટ્રેક્ટર હાલતું હોય. અને આજ છે મારા ભત્રીજાનો બર્થડે, વ્રજનો
હા તો ગોપા હેપી બર્થડે. એનું નામ વ્રજ છે પણ બધા ટૂંકમાં એને ગોપો ગોપો કરે તો હેપી બર્થડે વ્રજ.
ગોપો જ કીએ. તે એને બહુ જ કીધું કે આવો ને તો પાઉંભાજી બનાવી, બર્થડે ઉજવી. પણ આમ કઈ હવે હમણાં આવવાનું હોય ને, સપ્તાહ થવાની છે આપણે ચોખંડામાં, આમંત્રણ બધાયને. ગોજિયા પરિવારમાં ટૂંકમાં છે ને એક જ ભાઈ સપ્તાહ કરે છે, એટલે ગોજિયા કરે છે, એટલે આપણે જવાનું છે, આઠ દી રહેવાનું છે. અને વિરેનભાઈને એક વાર પરીક્ષા ચાલુ થાય,
એનું વળી અપડાઉન કરાવવું પડીએ.
એને અપડાઉન કરાવવું પડશે. એટલે સ્કૂટી છે ને એટલે મામો તેડી જાય ગમે તે કે તે, પણ વાંચવામાં જો આમ સરખું ધ્યાન દે તો નગર પછી પરીક્ષા ચાલુ હોય ને આપણે તેડી ના જવાય, વાંચી લઈએ તો.
હા.
હાલો એવું હાલે. અને આગળનું કરવું કામ હવે.
અરે અરે માં ધૂળ તો જો ઉડે અહીંયા. પવન બહુ હે ભાઈ આ બાજુ. અને અમે આવી ગયા પપ્પાને ચા દેવાને આ બાજુ આ બાજુ ભાઈ હું જો વાહ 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 વાહથી અહીં સુધી મને ફૂલ દેખાડવા પુગાડી. મહાન જો મસ્તીનું ફૂલ હે.
એ વાત આપતી ઉની કો.
અને આ બાજુ હે આપણી નદી. સુકાઈ ગયેલ હે ટૂંકમાં.
હજી એક એમ ને એમ. હા, અને અંદર જોવાય.
અંદર તો આપણે ગયા તા કા.
બાબા દેના.
દેને બાપા પરું રેને ભાઈ. હાલો અમારે બધા છોકરા ને છોકરાઓની મમ્મી, મોટી માં ને મામી બધું થાય, એ આવી ગયા છે બધા ચા દેવા. હાલો અમે ચા પીવાની તૈયારીઓમાં છે ભાઈ, કોઈને પીવું હોય તો હાલો. એક કોમેન્ટ આપણે આની આવી હતી કે હું કદાચ તમારો એ કે ચાનો ફર્મો હોત તો તમે કેવા બધા કે મારાથી મારી આતુરતાથી રાહ જોતા હોત. ભાઈ ચા ઉપર જ જીવન છે ને, ચા ની કંઈક મજા જ અલગ. ચા તો પીવો જ જોઈએ ક્યાં સુરભી?
હા પીવું જ જોઈને તઈ.
ચા પીવો જોઈએ મારી. હાલો તો ચા પી લઈ આપણે. જો આ એક કટકી ખેડી નાખી છે ને ઢેફા ઢેફા ને ઢેફા, જીગર નથી પડતી કે આમાં રોટાવેટર કેમ હાકે.
ભાઈ.
તું નદીમાં જા ને નો.
અને આજ વ્રજનો બર્થડે હે.
એવું હોય?
હા,
હેપી બર્થડે બજા
એને ફોન આવ્યો તો
બધાને આમંત્રણ દીધું
કહેવાનું.
પાવભાજી ખાવા જવાનું.
બર્થડે ઉજવવાનું છે હાંજે ને બધા આવો ને બધા આવો ને.
ઠીક હે.
મારે તો એમાં વાહે લઈ ગયા હાલો ને ગઈ બધા કર ઘરે
હા હા તે હાલો જાય, બીજું શું હોય એમાં.
હા,
યસ, અમારે વિરેનભાઈ તો ત્યારે જ હોય.
Always ready.
હા,
તો પછી દુબી એકલી થઈ પડીએ. કાં દુબી?
ડૂબી નહીં લેતું જવાય ને તો
ને દુબી આવું તારે મારા મામાના ઘરે.
હું ખાલી કઈ ખાવાનું હોય એ ખાવું. હા, ત્યાં ખાવાનું છે હો. હું ખાલી ખાઈ જો. હા હા,
નકર ત્યાં શું કરવાના? ડિસ્કો
શું કરવાનું?
એમ? અમે તો બધા નાચ્યું ફૂલે ફૂલ.
ના,
અરે અમે ઉલરસ્યું જ,
કેમ લાગી
છેકડા મારીએ અમે.
હે
હાલો ભાઈ, ચા પાણી પી લઈએ. હવે વિડીયો લાંબો નથી કરવો અહીંયા ને અહીંયા. મારે હજી જો એક આ આપણે છેલ્લી કટકી હાંકવાની છે. દેખાડો બે, દેખાડો. હા જો એ છેલ્લી કટકી છે, આ વચલી કટકી અમે કહીએ ને એ હાલી ગઈ છે. અને અહીંયા આપણી નદી છે, જો દેખાતું નથી. અહીંથી જ આપણું આમ છેલ્લું ચાલુ થાય છે. જો એ ઝાડવાન બધા દેખાય ત્યાં છેલ્લું, પછી આમ દેખાડે એટલે નદી દેખાય જો વિરેનભાઈ પાછળ
આ બાજુ જો આપણી આ નદી છે.
આમ છે નદી, અહીંયા રહી ગઈ જો ને ક્યાં બરાબર વિરેનની માથે.
ઓલી બાજુ
હા, કોરી ધાકર થઈ ગઈ ભાઈ. નરેન્દ્રભાઈને વિનંતી કે એક પાઇપલાઇન આ બાજુ નાખી દે, તમારે પીવાના પાણી ને મારે ઝાડવા ના હુકાય. તો આ અમારે શું નદી ભરાઈ જાય ને આ નદી ખંભાળિયાના ઘી ડેમમાં જ જાય છે ભાઈ. કદાચ ઘી ડેમ અહીંથી ભરો તોય હાલે, પણ જો ભરો તો થાય એવું છે. હાલો તો હવે ચા પાણી પી લઈ. ચા કોઈને પીવું હોય તો આવી જાવ.
આ જો ભાઈ, જો ભરી ભરી નડાર્યું ચા.
<laughs> બીજી જ છે બેન, હજી તો
બીજી હે કા?
જોતા આખી ફેર બીજી એ
હજી તો એક ભરવાનો વિચાર છે, જો તું ભાગ નહીં પડવી ને
માર પીવાનું
તો અડારી ગયા
ઓર્ડર ભૂલી ગઈ.
તો ઘેર જા પીજો. ચા ભારી છે ભાઈ, આવો ચા તો કોક દીક જ થાય. ખરેખર નો મસ્ત હે ચા.
વિરેને અડી કાઢે નહીં બનાવ્યો મેં
કેની બનાવી હે? અચ્છા, તું આવી કારીગર કેદી ને થઈ ગઈ?
સારું મારે જ બનાવવાનું હોય
એવું થોડું હોય. અમારે સોનલ બનાવે ને ચા બહુ મસ્ત બનાવે, પણ એનો ચા થોડોક મીઠો થઈ જાય. પણ આજ બધી રીતે પરફેક્ટ ચા છે. અને એક નથી સમજાતું, હોટલમાં બધો એક જ સ્વાદનો ચા હોય, આખો દી પીયો કે રાતે પીયો.
એટલે ઈ તો ગજબ કહેવાય.
અને ઘેરે કોઈ દી એક ટાઈપનો ચા થયો જ નથી, દરેક ચા અલગ અલગ સ્વાદમાં બને. એ ભાઈ જો આગળ આટી લે તને
એ આ કાલે જ ત્યારે મળ્યો ને હાથ તૈડે કાલે જ મળ્યો હતો ને
આલે આલે
થઈ ગયા થઈ ગયા બધા ભાઈ.
નારાયણ ઓલા ઓલા ઘઉંમાં પાવડર પહેરવા એમાં આ બધું
હમ એવું હમ
હવે આટલું હો દેખો તો જો
હાલો તો જન્મ દિવસ છે.
ગોપાભાઈ એટલે કે મારા મોટા હારાનો છોકરો, આપણા વિડીયોમાં ઘણી વાર આવતો હોય ને ગોપો, નામ હે વ્રજ.
વ્રજ.
હા, તો આજે વ્રજભાઈનો જન્મદિવસ છે, તો બધાને હેપી બર્થડે.
હેપી બર્થડે અને આમંત્રણ છે ભારેમાં ભારે. હવે જોવાય શું થાય. સાંજે કોઈ નવરાય ત્યારે જાઉં કા.
હા, તે નવરેજ જ છે, તમારે શું કામ છે?
અરે અમારે ભીડ છે તો તમે પૂછો નહીં.
એવી શું ભીડ છે તમારે?
અમારે જટ ઘઉં ચોખા કરી લેવા શુક્રવાર સુધીમાં, પછી સપ્તાહ આવે છે
હા, હમ ઠીક. હા, ચોખંડા સપ્તાહ બે કઈ તારીખે? છ છ તારીખે ચોખંડા.
છ
અને અમારે ગામમાં અમારા શિક્ષક છે ભંડારિયા ગામથી જીવાભાઈ ભાટિયા, તો જીવા સાહેબનું આમંત્રણ છે, કંકોત્રી સાહેબે મોકલી દીધી છે. ભંડારિયા ગામે પણ સપ્તાહ બેહે છે. એ કીધી છે ત્રણ કે ચાર તારીખે?
એ ત્રણ તારીખે ચાલુ થાય.
હા, ત્રણ દિવસ વહેલી થાય છે, ઓલી ત્રણ દિવસ ચોખંડાવાળી પાછળ છે. નવાણીએ બેહી ગઈ કે બેહવાની છે? એક નવાણીએ છે ભોગાઈ તે હે.
નવાણી એ ખબર નથી, ભોગાઈ ત્યાં છે, વિરમદળ છે,
સપ્તાહ બહુ હે, પણ આજ ખેરે અમને તો વેત નહીં આવે લગભગ કીમણું નીકળવાનો અડવરો. અને રામ મોઢવાડિયાની એક કોમેન્ટ હતી આપણે કે પોરબંદર બાજુ આવો બધા કે, તો રામભાઈ આવ્યું ભાગમાં આવે તો જોયું જાય છે.
જાઉં તો ઘણે છે ઘણે.
હા, પણ આ વર્ષે તો લગભગ વહેલા ફ્રી થઈ જાય હું, પણ વેત નહીં આવે કદાચ, અમારે કામ ઉખેરવાનું મનમાં છે કા
હા, ઈ કે હવે સપ્તાહ પછી જટ ઉપરથી કાઢવા જ માંડો.
એમ ને. અને એક જોશના સોલંકીની કોમેન્ટ છે કે જય મુરલીધર રમેશભાઈ, અમે તમારી બાજુના ગામના જ છીએ, જામનગર જિલ્લામાં. હવે આ અટક ઉપરથી તો બહુ આઈડિયા નથી આવતો, ભણગોર હોય કે પછી બીજું કોઈ ગામડું હોય તો આઈડિયા નથી આવતો. અને વિપુલભાઈ તાજપરાની કોમેન્ટ છે કે જય શ્રી કૃષ્ણભાઈ, ધાણા કેદી વેચવાના હે એ કેજો, અમારે એ પ્રમાણે વેચીએ. તમારા જેટલા તો નથી, ત્રીસ ગુણી છે, તો તમે અમારા કરતા હોશિયાર છો, તમે કયો એમ કરીએ. ભાઈ એવું કોઈ દી મનમાં ના રાખવું, અમે જરાય હોશિયાર નથી. અમારો માલ જો માંડવી એમને પડી છે, ભાવ ચડતો નથી, મન માનતું નથી. હવે એનું કંઈ ખબર ના પડે. એ જ રીતે આપણે ધાણા પણ વેચવાના જ હતા, ધાણીનો ભાવ વધારે હતો, પણ તેથી યાર્ડમાં જગ્યા નથી એટલે યાર્ડમાં ક્યાંય ઉતારવા દેતા નતા, એના લીધે આપણી ધાણી રહી ગઈ. ધાણા જો કે અમારે રાખવા હતા કે ધાણાનો ફેર નહીં પડે કાંઈ. અને અત્યારે હાલમાં લગભગ ધાણા ધાણીનો ભાવમાં લાંબો કંઈ ફરક નથી, ખાલી સો રૂપિયાનો ફેર હે.
એવું.
હા, એટલે એ અમારા આધારે ના રહેજો, તમને મન માને ને તેથી વેચી નાખજો, બાકી રૂપિયાની જરૂર હોય ને તો કાઢી જ નાખવાનું હોય. અને માલ તમારો નીકળે ને ત્યાંથી ત્યાંથી વેચાઈ જાય ને એને એકેય પૂગે જ નહીં, કાયમી એ હિસાબ રાખવાનો. ભલે એક વર્ષ આપણે ખોટમાં જાય તો બે વર્ષ પાછા લાભે મળી જાય, કેમ કે તાજે તાજો કાઢીને એટલે વજન વધારે થાય અને એ ભાવ પાછો લગભગ છેલ્લે રહેતો નથી. એટલે તમારું મન માને તેથી વેચી નાખજો, અમારા આધારે ના બેસજો. ભાણો તું આડું ના આવ ને ડુપક્યું કોણ ગોતી ગોતી કાઢે? પડી ગયું. અમારું ભાણું બોલવામાં બહુ તૈયાર થઈ ગયું ભાઈ. આ તો માજી શટકલી એમ કેતા, આ તો શટકલી શોર્ટકટ, હા શોર્ટકટ જ જાય.
જો ટૂંકમાં બોલે બહુ.
હાલો તો મસ્ત મજાનો ચા પી લીધો, હવે કંઈક ધંધો કરી.
જો અમે જઈએ હે ને મારા પપ્પા અહીંયા જ રહે. હવે એક ઓલી કટકી બાકી છે ને પછી ખડખડમાં જો આમ જાય છે મારી મમ્મી.
આજે આપણું સાંજનું પ્લાનિંગ છે મામાના ઘરે જવાનું. હવે બસ થોડીક વારમાં કપડાં ચેન્જ કરીને જવાનું છે આપણા મામાના ઘરે. અહીંયા હે બ્રજનો બર્થડે, તો બર્થડે પાર્ટીમાં કેક તા નથી લેવાની, કેમ કે એને શરદી જેવું છે તો, અને આમે અહીંયા ગામ છે એટલે ઠંડુ ને એવું બધું પીધા રાખતો હોય તો નથી લેવી કેક. અને હું બનાવું હવે ચા, ઘરે આવીને હમણાં પહેલી વારનો જો આ ચા બનાવું હા, તો ચા બનાવવાનો છે. અને પછી બસ થોડીક વારમાં કપડાં ચેન્જ કરવાના છે ને જીયાનભાઈને લઈ જાવ હું કે એકલો તને મજા ના આવે. મેં કીધું હાલો હવે જીયાનને લઈ લઈ ભેગો, તો હું મમ્મી પપ્પા ભાઈ અને જીયાન અમે એટલા જવાના હોય. અને કદાચ લગભગ સાંજે પાઉંભાજીનો પ્રોગ્રામ હે. જો આપણે ચા દૂધ નાખી દીધું હે, બાકી બધું રેડી હે. તો હાલો હવે મૂકી દો.
સુરભીબેન બનાવે છે ચા.
ઘરે આવીને પહેલી વાર
પહેલી વાર ઘરે આવી ચા તો આમ બનાવતી હોય, બાપુ ગઈ એટલે બનાવવો, પણ આજ ખેર હા બાપુ અમે બધા ભોયરા.
બાપુ હાટુ એકાદ જ બનાવું હો ભાઈ. પણ તમે બધા ગોયરા પણ તઈ શું કહેવાય હામટો હોય ને એટલે.
હમ
હા પપ્પા કહેતા હોય તો એના હાટુ બનાવ દઉં.
હા આપણે બનાવી છે ચટણી અને કાચરી તૈરી અને આપણે આ બધું કાના પાણી શાક કરી દીધું. હવે જો મેળ આવે ને તો જવું છે આપણે ચોખંડા વ્રજના બર્થડે પાર્ટીમાં કા.
હમ એટલે મેં કીધું મેં કીધું જવું પડે છે સાંજે. હા નાની માઈ બધા ટૂંકમાં બહુ કીધું હે બ્રજે હતા ને ફોન આવ્યો ને રડતો હતો કે તમે કઈ આવો હો, ઠંડુ જ પીવું ઈ નતા.
એના એવા જ ધંધા હોય.
હાલો તો અમે બધા થઈ ગયા હઈ રેડી, જવાનું હે મામાના ઘરે કા?
હા, અને હું એક જ વાર આ બ્રજ નો બર્થડે હતી આજ જઈ આવી.
હા આજે અમે જઈએ હે મામાના ઘરે ને જીયનભાઈ આવે હે મારા મામાના ઘરે કા?
હા, કોઈ દી આ મારા મામા ઘરે નથી આવી.
આ ટૂંકમાં હું તો હોસ્ટેલમાં હતી જવાનું જ ઓછું થાય. અને અમે જાઉં હવે મારા મામાના ઘરે. મારા મામાના ઘરે મન તો હવે માંડ માંડ જવાનો ટાઈમ મળે તો આના મામાના ઘરે ક્યાં જ જાઉં કા?
હા.
આજ છે તોય ગઈ હતી વાઈડમાં, ધોનીતની વાઈડ હતી ને તો અહીંયા ગઈ હતી. હવે જઈએ ને મારો એને મારા મામાના ઘરે આવવાનું, એને મામાના ઘરે ગઈ હતી ને કા.
હમ.
અમે બધા રેડી હઈ, જલાભાઈ હજી આવ્યા નથી અને અમારે જાઉં મામાના ઘરે. રજે કયું ને ટૂંકમાં વાઈટ જોઈએ, કયું ના ફોન આવે હે એના બધે ના એ બસ અમે બે તૈયાર થઈને બાકી બધા જો હજી અંદર તૈયાર થાય. આપણે ટૂંકમાં હવની મોડ તૈયાર થઈને રખડવાનું. પછી આ પપ્પા ટ્રેક્ટર રાખીને આવ્યા ને પછી નહીં ધોઈ નહીં તૈયાર થયા. ભાઈએ તૈયાર થાય ને મમ્મી અંદરથી આડાવડું બસ કંઈક કાઢે હે બહાર. હવે આપણા ભાઈની સાફ કરવાની વારી ફુગા અહીંયા સુધી ટૂંકમાં સાફ કરી નાખે આગળથી, બાકી બધા અંદર જાઓ સેટલમેન્ટ.
હાલો ભાઈ, આપણે જવું હે સાસરીમાં, હરખનો કોઈ પાર નથી, વગર આમંત્રણે પૂગી જવાનું છે બર્થડે પાર્ટીમાં. હા હા, ન્યા ગોકીના કરાવી.
મારા બાપા મારા બાપા કેવલ છોકરી કી રડવા જેવી
હાલો બેસી જાઓ.
મને
હાલો, ભોળાનાથનું નામ લઈ અને ધીરે ધીરે નીકળી જઈએ. અહીંયા આગળ ખાંચો, એમાં ગાડી ભટકી જાય છે વારે ખેરે, જરાક ઉતાવળ કરીને તો. જો ભાઈ અહીંયા કટર હાલે છે ને, મેથી કાઢે છે એમાં, ભૈરે ભૈરે લઈને કાઢતા હે. આ ઓલો જો ખાલી ડૂસો સેટો કરે છે. ઘઉં ને મેથી ને બધું એમાં નીકળે, પણ આપણા ભાગમાં ના હોય ને.
હાલો ભાઈ, આવી ગયા આપણે મામાના ઘરે.
જય શ્રી કૃષ્ણ. અરે તને મળવા આવ્યા.
હેપી બર્થડે ભાઈ. Thank you તો બોલ કે બધાને thank you.
હા
તમને કહું છોકરા ના હોય છે, હું તો તું આવી શકે, હું નહીં આવું.
આવી ગયા અમે
છોકરા ના હોય.
તારી તો આમ વાઈટ જ જોતા.
Happy birthday.
આલે હેપી બર્થડે માલે.
Thank you.
જો એ હું તો કોઈ લગાય, હું તો લગતા. આજ માર બર્થડે હે ચૂપી ને જીયાન એ જલો
આમ જો ભાઈ બધા ચલો એન મામા ઘેર ગયો.
એ મામાના ઘેરે, બધે મામા ઘેર જવાનું.
બધા મામાના ઘરે. જો નિહિત ઇન મામાના ઘરે આવ્યો, અમે અમાર મામાના ઘરે ને જલો એના મામાના ઘરે અને જીયાન મામાના ઘરે.
એ સ્વિચ ઓફ થઈ ગયો ફોન.
જીયાન એન મામાના ઘરે. હાલો તો ભાઈ, આ બાજુ જો બધું કામ ચાલુ થઈ ગયું કયું નું.
હાલો
જય શ્રી કૃષ્ણ. જો આજે અમારા વ્રજનો બર્થડે છે ને તે ફૂઈને આવ્યા છે સુરભી.
સુરભી ના સુરભી નહોતી આવી કે દી.
આજે ની હા, સુરભી બહુ હાઈ પ્રીતિ સુરભી.
હા, હું કીધું ની નથી આવી.
સુરભી આવી રીતે સુરભી ના આવવાની હતી ને અગાઉ ફોન ચાલુ થઈ ગયા કે અહીંયા આવે અહીંયા આવે,
અને અમારે એટલું બધું બહુ હવે કામ ના હોય તો એમ થાય કોક હોય તો મજા આવે.
મજા આવે. પણ તાતા અમારે રેખાબેન આવવાની હતી ને એને સુરભી નથી ભીટકી હતી કે હવે પછી સપ્તાહમાં જ જા,
રોકાવ સુરભી, રોકાય ને તું
ના, હવે પછી પાછા આવ્યું અમે તા.
રોકાઈ જાય એટલે મજા આવે.
પછી હાટે વિરેન સુરભી પાછળથી રોકાણ.
હા, આ બાજુ જો આપણે ભાજીનું
એને જવાનું છે, અમારે બહાર જવાનું છે ને, મારા મગજમાં માનતા છે ત્યાં માતાજી, નકર
હા, હાલે ને જવાનું છે.
ના.
આમ ગયા તા અહીંયા બહુ અસલ મંદિર ને કેવું.
રા ઈ કોણ રાધુ રાધુ બેઠી હતી ને ઈ કેતી.
પરીક્ષા કેદી ચાલુ થાય? અમારે સપ્તાહ ચાલુ થાય, તમારે પરીક્ષા
ના આવે.
બીજો અવતાર હો. હા, બીજો અવતાર જ છે.
જીવને વેકેશન પડી ગયું કાના?
ઓય નાની માતા જૂની થઈ ગઈ કે ભૂલી ગયા હોત. છોકરી બોકરી બધું ભૂલી ગઈ. માર મા નંબર એમ થશે.
એને કઈ નહીં જવાનું બાલ મંદિરે.
હા, એને ઉમે હે ને હમણાં હે ને રજા જોઈ.
અવતાર બીજો કઈ આવી લાલચ નથી કોઈને,
હા, શું કે આવી આશા જ નથી કે પાછળ
કરેલું
કોઈને નથી.
હાજર થાય.
હમ.
વેકેશન જેવું જ છે એને તો.
મજામાં ને બેન?
આવો ને મારા ઘરે.
હા માં આવું છે, અટાણે જ આવું.
હાલો તેડી જઈ. હાલો તમને હું એ જ કહું, લેતા જઈ. આમે મારે વેકેશન.
અટાણે બધા ફ્રી.
અહીં ફ્રી છે, પણ અમારે અહીંયા આમ આવા ને પડતી બોલી આવી એના છોકરો પાછો વાયડો બહુ ભાઈ, નકર તો મને બહુ જ મન છે આવો.
હા, છોકરાને ભેગા મળતા જાય ઠાઠામાં.
ઓ એ ન્યા રે એ તમે આખું આખું ઘર ખાવ તો એ મેળ નાખે.
ભલે નથી ગયો.
વજન કર્યો તો આવે કેટલો થયો
બે કિલો ઓછો થઈ ગયો.
એટલે એવડો પલ્લો મૂકે. કેટલા કિલોમીટર આવેલો?
બસો વીસ પચીસ, હવા બસો થઈ ગયું.
હવે બસો કિલોમીટર થાય ને. ચોટીલા હાલીને ગયો તો માનતા હતી ભાઈને, નામી જબરી બધી હડપ કરી. અને કેટલા દી પહોંચ્યા હતા?
ચાર
ચાર દિવસ. હવે બસો કિલોમીટર હાલવાનું જેટલું થઈ ગયું ને ખાલી.
હાલો.
પછી ડુંગર અલગ ચડાઈ.
હા, એ
હે, એક બાજુ ટેન્શન હોય કે આપણે કઈ પૂખ્યું, કેવી રીતના પૂખ્યું, એટલે પછી એ ટેન્શનમાં નીંદર આવે નહીં કઈ હરખી.
એક ફરી પગની જણરાટી બોલતી નહીં.
હા, પગમાં પીડા થતી.
મમન પાટી દેખાય.
પાર્ટી પછી પેલા હેપી બર્થડે. રામ રામ કર કઈ.
Thank you.
અરે ઇંગ્લિશ આવી ગયું તને?
મારા કાકે
ડિજિટલ પાર્ટી હે.
હમણાં જ મારા કાકે મને
મજામાં ને બાકી? આજ તારો બર્થડે છે હે, પછી કેક નું શું છે?
કેક બનાવવાની એટલે આ અંગૂઠા આમાં
ગોપાભાઈ ને જરીક શરદી જેવું વધારે હે, બહુ ઠંડા પીણા પી લીધું કા. શરબત હાટું આજ રડતું તું કોણ? એ
હા, ઓહરાટ ઘણો તો વાદ ઓછા હે.
એ ગોપા, શરબત હાટું કોણ રડતું તું આજ?
જલાનું કઈ ના આવે ને એવડો વાદી છે આ છોકરો નહીં.
કોઈ જલાનું કઈ ના આવે.
એ તો કેમ જલાનું કઈ ના આવે એવો વાયડો.
આનો વાત બીજી રીતનો.
આ ભાંગી નાખે.
જો ને અણહાર જ કરી કેટલું ભેગું.
અમે હમણાં લીધી એટલે મને નથી ભાંગી.
હા, તું ધ્યાન રાખજો કે તને એકડા. અરે પણ આને બધું આવડી ગયું હું.
તમારે સાહેબે કઈ વાયડા છે તો અમારે આને મૂકી જાય.
એ આવે
મેં તો
બાપા વાયરા.
હા, આનાથી કઈ ફેર ના પડે.
બે ત્રણ મહિના પૂરા
તમારા બાપાનું કઈ આવે નહીં.
એ મારે
કઈ ના.
મારથી બી એમ નથી. તમારા ઘરમાં કોણ વાયડું છે? હે?
મારી મમ્મી.
બીજું બીજું કોણ વાયડું?
એની મમ્મીનો થોડોક હમણાં આતંક વધારે થઈ ગયો કા આજે એની મમ્મી ઈ ને એની મમ્મી બે બાંધ્યા હતા.
બાબા આ રિયાઈ કે બીજા? આ રિયાઈ ને? હા હા.
રામ રામ.
આ આ
હમ હમ.
આજે ભાઈ ભાઈ ઉપર તો જ નાઈ.
રામ રામ.
રામ રામ. હે
રામ.
હેરકો ગાલ થઈ, હેરકો ગાલ થઈ ભાઈ, હેરકો નહીં લાગે ને.
એ બધા સીધા માણસો છે.
હાલો તો આ બાજુ જો આપણે પાવ હેકાવા માંડ્યા કા. ટૂંકમાં ગરમા ગરમ થતા આવે ને તો પછી ગરમા ગરમ બધાને જડી જાય એમ. હમ ઠરી જાય ને તો પછી બહુ મજા ના આવે. તો આ બાજુ ઈ કામ આલે હે. જો ફટાફટ થાળીમાં નાખી દે ને તો પછી બધા બેહી જાય જણું પેલા.
જો આવી ગયું, આવી ગયું માખણ માથે નાખી જો ઠરે ને એટલે આવી જાય માથે.
મસ્તીની ભાજી હે જો. ધાણા ભાજી નાખવાની ને ઉપર?
ના ના પછી નાખી.
નાખી દીધી. અચ્છા. બર્થડે બોય ભાઈ કયું ને જમવા માંડ્યા કા?
આ બીજો બીજો રાઉન્ડ આલે હે.
અચ્છા જી. કાઈ હે પાવ?
અંકો સુરભી રોકા હે.
ના રે ના, બેન હે ને હવે ઈ આવી પરમદી જ. પછી આપણે રોકા હું હાતમ હાતમ કહું હપ્તા આવી ને હમણાં કઈ નહીં, પછી હું રોકાય.
તારા વેકેશન જબરું છે ને તે.
ઈ જ ને, હા તે વાંધો ના આવે એમ.
ખાવાનું થઈ ગયું ને?
હા, બેહું ને જમવા હાલો.
હાલો બેસી જાય. એક કામ નીકળી જાય ને બાજુ નથી પછી વારો આવે.
હા.
દેવાજથી જરવાતુંય નથી મારી મોરથી. દેવાજ ને દેજે.
આપણે જેની ભાવની એક બીજે જ ભાવની આવી.
હાઈગવરતી હે ઈ ને. ઠીક. દેવાજ ને આજ મેળ આવી જવાનો હે. વડા ને આવું બહુ ભાવે છે દેવાજ.
એટલે આપણો વિરેને ભેગો જ છે.
વિરેન તો આવ્યો તો એનો ખાતો લાગે.
આવ્યો તો એનો ઉતામળો થાય એમ કોને કરે આપણી સા પીધો ને જીગ જાવ. પણ એને એમ ના થાય, બધા ભેગું ખાવાની મજા આવે.
વિરેન થી ના જરૂર
પણ જટ કરો તમે બધા.
ખાવા દે તો શોખનું છે.
ગોપે તો ખેંચી લીધું લાગે.
હવે ભાઈ
ભલે નું કલાક કે ખાય તો.
પાછા વાળી
હાલો તો વારું પાણી કરી લઈ. જીવ તારે નથી ખાવું?
આમ નહીં, બાબા ભેગો બેહી જા ખાવા.
આવતો રે, અહીંયા આવતો રે.
જા,
પછી ખાઈ જાય.
પછી ખાવું છે?
એને મારી મમ્મી ભેગું ખાવું.
ઠીક, હા વાંધો નહીં.
મારી મમ્મી ને સુરભી ને નાની માન એ બધા બે હે મારે.
બે ગયા જો આમ બધા ખાવા. જીવડી થઈ છે લઈને ખાવું તું મારી મમ્મી.
ભરાયમાં રાતમાં
અને આ બાજુ વ્રજાભાઈએ ફળી નાખ્યું હતું તરબૂચ, એટલે
પછી તરબૂચ ખાવાની મરજી થાય તો માઈ છે.
એટલે માંથી ઉપાડતો હતો, ત્યાંથી પડ્યું હેઠું.
ખાઈને પછી હજી તરબૂચ નો થોર દેવો એમ કે.
હાલો તો બસ બધે ખાઈ પી લીધું ને ઘણી વાર બધા બેઠા અને હવે બસ આપણે મામાના ઘરેથી લઈ વિદાય અને જઈ ઘરે. અને મને જીયાનને તો ફૂલ નીંદર આવે ને ભાઈ હુઈ ગયો તો અહીંયા, જીયાને હુઈ ગયો તો હું આમ જોલા ખાતી હતી ને આમ ફૂલ બગા આવતા હતા તે પછી બધે વાતો કરી લીધી ને હવે બસ ઘણો એમ તો ટાઈમ થઈ ગયો હવે. અને અહીંયા બધું હજી સમાજે કંઈક હાલે છે, ભજન ને એવું કંઈક હાલે, મંડળી ટૂંકમાં શીખતા હોય એવું કંઈક છે અને થોડાક દિવસમાં એ સપ્તાહ હે. તો હાલો હવે આપણે અહીંથી આમ ઘરે જઈએ, કેમ કે બધાને ફૂલ નીંદર આવે હે. હાલો હવે અહીંયા વિડીયોનો કરી દઈએ એન્ડ. Bye bye.